એટલે કાલે મારો બેટો અમે ખોટું કર્યું બરો, આવું ના કરાવડાય. પણ હવે તો શું પછતાવો કરીને કરવાનું શું?
શું સગા બટે તો ઉદાસ થઈને બેઠો છો? હે?
એટલે કાળું બા એમાં એવું છે કે કાલી હાથે હું છે ને દૂધ ભરાવા જો અને થોડુંક મોડું થઈ ગયું, અને જેવો જ હું ઘરે પગ મિલ્યો ને એવી બાયડી કૂતરાના ઘોડ વળગી જ્યાં જોતો ને જેમ આટલું મોડું કર્યું ને આમ ને તેમ ને પછી મારું મગજ હટ્યું.
હા હમ હા હા
માતાની છોકર ને એક બાયડી ફોડામ થોડી ને ડફલી પડી અસુબંધી ઊભી થઈ, છોકરો ને બે મારા બેટા હતા ને રીંગણા કરી.
હા હમ એટલે પણ તાર સગા ભૂડું તમારે થોડોક વિચાર તો કરાય ને. તમે અત્યારે હવે એક તો મોડા આયા, હવે તમારા ઘરે પૂછે તો ખરી ને કે અલ્યા ચા જાતા શું કર્યો, આ ચમ આટલો મોડો કર્યો, એટલું તો મને ના પૂછે.
પણ પૂછે ખરી, પણ આ તો કૂતરાના ઘોડે વળગ્યા છે, આ બટકા ભરે ને એવું કરે છે.
અરે કૂતરાના ગોળી વળગે ગમે કરે, તમે બહેણીઓ ભૂડામ છોડો તો જતી ના રે. તાર શું તમારી આ ઘરે રહીને તમારી આરતી ઉતારે?
એટલે પણ કાળું બા શિખર ચી ઝોઘડીએ મને મળી છે ને, માતાના ઘરી બારી પગ મેલતા પેલ કૂતરાના ઘોડે તો વળગે ચા જોતો ને ચમ આમ, એટલે મારું મગજ ને એક બેન છોડીને હફલીને લાંબી પડી, મેં મરી ગઈ.
હા હા હા
પણ મારી બેટી ઊભી થઈ ગઈ અને છોકરાને બે લઈને જતી રહી રીહણે.
હા આવો તમારા સગન જે આવું ભૂલ ના કરાય. એમાં ને એમાં તો જો અમે બૈરા ખોઈને બેઠા તો અત્યારે આ વાંઢા ફરાર્યા તો એક અમે શું આવે ને આવી રખત હાથે દારૂડિયા ભેળા થતા, દારૂ પી પીને આવીને રાતે આવીને જેમ તેમ બોલતા, એટલે એમાં ને એમાં પછી બાયડી જતી રહી, હાપુચી જાતી રહી, વળી મેલીને જી જી પાછી આવી જ ને.
ચમ? હા હા પાછી જ ના એટલે તઈ વાટા
એટલે આ શું આ વાંઢા એમાં ને એમાં રાસ આપણે બોલ્યામાં મારકૂટ કર્યામાં ને કર્યામાં બધા વાંઢામાં રહ્યા છે.
તાર મને એમ હતું કે તમારું હગું જ નહીં શું, પણ બાયડી જતી રહી એમ ને.
ના ના બાયડી જતી રહી. શું અમે દારૂ પણ દારૂ માં રહ્યા, દારૂ એને કઈ હદ્યો નહીં અને અમે કઈ માન્યો નહીં બૈરાનું.
એટલે પણ શું? હા
વાદે ને વાદે દારૂડિયાની વાદે ને વાદે રહ્યા અને અત્યારે આ બૈરા ખોઈને બેઠા, શું કરા કહો?
એટલે મને હવે પછતાવો થાય રહ્યો છે, પણ કરવું શું?
એટલે હંમેશા કોઈ દાડો બૈરું કહેતું હોય ને તો બૈરાની વાત સાંભળવી આપણે અશુભનનું ઋષિ બળી અને એને સોડવાના દોડી હડે.
એટલે પણ આ તો મારો વળે મગજ જતું રહ્યું હતું. એક તો લાઈનમાં ઉભો રહ્યો તો દીજી કેટલી લાઈન હોય છે તમને ખબર છે ને?
લાઈન તો હોય છે હાસી,
નેટ નેટ વારો એમાં મોડો થઈ ગયો કે ચમ મોડો કર્યો, મારું મગજ જો હાથમાંથી બાણે વળે ભંડામાં.
એવું ગાંડું મગજ ના થાય. કહેવાય કે ભાઈ લાઈન હતી અમારે તો મોડું થઈ ગયું છે, હવે એમાં શું થઈ ગયું? પણ તારે જ્યાં છૂટું છોડવાનું આવતું તારી તો તું બેઠો ને હવે.
હવે પણ હવે હવે પછતાવો થાય રહ્યો, હવે પછતાવો થાય રહ્યો, પણ શું કરું?
હવે આપડા હે પસ્તાવો થાય રહ્યો, તારો ઘર આખું હવે રેઢું પડ્યું, છોકરો ભેળો જાતો રહ્યો.
એટલે આ મારે બેટે દિવાળી આવેલી છે, સાફ સફાઈ કરવાની, વહાણ ધોવાના, આંગણા કરવાના.
હા
હવે મારો બેટું મને કઈ આવડતું નહીં, પણ હવે બાયડીને કેળવા ચિયો થાય.
હે સગા, હું શું કહું છું, એટલે તું જા નકે તાર કાકાને મેલ તેડવા.
હા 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 એટલે આ કાળું બા હું તો હાલ લઉં, પણ મને પૈણાને બાર મહિના છા છે, હજી હું મારા હારે કુદાડો જો નહીં, અને થોડું મને થોડીક શરમ આવે છે.
હા હમ
અને એમાં મેં પાછું માર્યું છે ને તો કેવી રીતે જાઉં? અને તમને ખબર છે મારા કાકો તો તારી દિવાળી આયા છે ને, માતાના મેં મને ભાડ્યાને ઓલા કોઈ પાંચ મહિના થઈ ગયા મારા કાકાને, આખો દાડો પીન રખડે છે, કોઈ ધંધો જ કરતા નથી, બધું મારા ઉપર છે.
હમ ઓહો, એ લોસા ને એ પી પીને રખડતા હોય તો ક્યાંથી માને બે ભાઈ.
પાંચ મહિના શા મોઢું નથી ભાઈ મારા કાકાનું.
અને હું શું કહું છું જગા, તો મારો બેટો તમારા તારા વગર તો મેળ નહીં આવે.
હા
શું કે તારે ને તાર કાકા બે ને તો જવું પડે ને. હવે અહીંયા કહે છે કે અમારા જમાઈને બોલાવો, તો હવે અમારે શું કરવાનું?
હું કેમ કરો, તમે એકલા દો અને તમે તાર મારું તો એને કે ચમ કે હું થોડું યાર હમણાં બાર મહિના છે ને પૈણા, એટલે એક દન જો ને એટલે મને કે તમે તો શરમાતા હશે.
હા હા
અને થોડા ઘણો આમ કેમ તો સાંભળીને આવતો, મેં થોડું બહેણી થોડી પડી છે એટલે મારે લીધે થોડુંક શાન કરતો, છોકરા સામું ધોતો.
હા હેડો હવે જોઈ આવું. હું તો જો ભાઈ, જો માને તો હું તો તેડીને આવીશ ને, ને માને તો પછી તમને ફોન કરો તો આવવું પડશે તમારે. હો હા
હું કેમ કરતો, તમે તાર હાથ તોડવા પડે તો હાથ તોડતો મારા હારું કરીને, પણ થોડુંક તેડીને આવતો નકરી બાયડી ને તમારે થોડું મુએ પછી માટો ફરતો હોય.
હા એ તો છે ભાઈ, તમારા વાંક કર્યા છે, તમે બધું હાથમાં લીધું છે એટલે એ તો રહેવાનું, વાંઢોય ભરવું પડશે. ને મેલે તો પછી વાંઢા જ છો કે.
ના ના એ તો મેં આમ તો મેલ છે મારા હારો સમજુ માણસ છે, તો તમે હો સારું થઈ આવો.
હા સારું તો હું જઈ આવું. એટલે તમે તાર કાકો બે જાવત તો સારો રોત.
એટલે પણ મારા કાકાને તમે પાંચ મહિના છે ભાલ્યા ભાલ્યા જ નથી, ક્યાં રહ્યા છે?
તે એ દારૂડિયો કઈ આખા ઘર ધોઈ બેઠો છે, આ કઈ સમજતા જ નથી.
માર ભાઈ બાપડી
દારૂ મન દારૂ બધા બગાડીને બેઠો છો, દારૂ મન દારૂમાં.
માર ભાઈ આખો દાડો કે છે તો માનતા નથી.
સારું હું દોર્યો છું તો.
હા તો બસ હવે કાળું બા ગમે એમ કરીને બાયડી લાવી બસ. મારા હારા એમ તો રેડી છે, પણ આ કાળું બા ને થોડાક રીહીના ખોટા જે ઉલ્યો કઈ આવડો શબ્દ કાઢે ને તો અરે ભાઈડો રીસી બળશે ભરો. ભગવાન લાજ રાખો, દિવાળી આવે. લાય તાર હવે ટેકણા બહાર તો કાઢો થોડોક તો ખચેરવું.
બા હેડો બાયડી તેડી આવો
ક્યાંની તેડી આવશે ભાણા?
મારી.
એટલે પણ ભાણા તું તો વાંઢો છે, તારી ક્યાંથી બાયડી તેડી આવશે?
એટલે બા બધા દિવાળીના આઠ આવે છે ને એટલે મારું એણું કરા કરો.
હા હા એટલે પણ બટા ઈ તો મોટા મોટા છોકરા પરણાવે, તને આવડા છોકરા ના પરણાવરાય.
ચમ ના પરણાવાય?
હજી તારી ઉંમર નાની છે, તું ભણા ભાણા એક તો સમજતો નથી. ઈ છોકરો વીસ વર્ષ બાવીસ વર્ષ નો હોય ને એને બાયડી આવે. હવે તારે તો પૂરા બાર તેર વર્ષ છે ને, તારે કેવી રીતે બાયડી લાવી આપણે?
તો બા તમારે હતી ને તમારી જડિયા હેડો.
એટલે આ તાર માં તો ઈ આઈડમ જ્યાં સાઈઝ લેવા
ચમ
કેમ ઢોરા નથી દૂધ ખો તમે બે માચી રીહણે આયા રહો છો, દૂધ ખો હે ચકનો.
ખાવું તો પડે ને.
આવો રામ રામ રામ.
રામ રામ. એ રામ રામ.
બે બે વાજે બાર બે હમણાં
રામ રામ.
શું કહો શાંતિ?
ભાઈ શાંતિ છે કાળુજી.
એમ
હવે
આજ તો કીધું ઘણા દાડા થઈ ગયા છે, લાવો કીધું વેવાયા આમાં આટો મારી આવું.
ના ના એમને એમ તો આવો ના, પણ તો આવો રે હાડો શાંતિ છે.
તો ભાઈ એમને એમ તો અત્યારે કોણ આવે, કાંઈક કામ હોય તારે આવે, કોઈ એમને એમ તો આવે.
ના એ વાત આવે.
હા, કાંઈક કામ પડ્યું હોય તાર આવે ને, કામ તો કોઈ કોણ તાકે છે?
હમ લમણો વાળતા નથી કોઈ.
શું કે શાંતિ છે?
ઉવે ઉવે ઉવે.
શું હોય, અમારો તો છોકરો થાય ને.
ભણો છે તમારે, ભણો તમારે. હવે
શું ભૂડા આમ થોડા હારું કરીને તમે આમ થા ઉલાડો ને ધોળમ ધોળા આવતા રહો છો, તમને ખબર તું તાર બે બે આવતા જ રહ્યા.
શું બા, માર કાકે ભોડા મેવી બેડી છોડે ને માર ભાઈ ઈ ચક્કર ખાઈને પડી હતી, પછી એ કોણ રે?
હોય બટી, એટલી તાર કાકાની ભૂલ કહેવાય કે બહેણીઓ છૂટી છોડાય ને, પણ એટલી ભૂલ કહેવાય એની એની એને મૂર્ખને મેં ઘણો સમજાયો છે.
એટલે શું તપેલું ફૂલ ભૂડું ભલા માણસ બળે મરી જાય, મરી માણા એવી બન્યું ના છોડાય ના.
એટલે વેવાઈ વાત હાસી, હવે એને મૂર્ખને ઘણો ગાડાને મેં સમજાવેલ છે કે આપણે છૂટી બહેણીઓ કે ના છોડાય બહેરાન, કોક અવળું પડે એમ.
એટલે ઈ તો મેં નાનપણમાં મારી છોડીને હારું હારું ખવડાવ્યું છે એટલે ભોડું મજબૂત હતું ને કે ભોડું ફાટી જાય બેણી ઘણો તો.
ઈ કાળ મોઢાને તો હું વઢી વઢીને તો હવે અડધો મો હુકાઈ ગયો છો, અડધો અપમાન નથી સમજતો.
તો લે તો ના આવો હોય તમે
એને કીધું તો એટલે હેડ, કીધું મારા હારે તો હેડ હેડ, તને થોડોક આમ શીખડાવે શબ્દો, આમ બે શબ્દો કેમ તો તને ભાન આવે કીધું.
તો ચમ ના આવ્યો?
એટલે ના આવ્યો કે હવે તમે જઈ આવો એમ કીધું મને તો. એમાં વેવાઈ એવો હતો, એને મેં કીધું બરાબર, પણ એણે એવું કીધું કે હવે મને પૈણ્યા કે બાર મહિના શા છે એટલે કે મને શા આવે છે શરમ, મારા હારો કે આમાં બેઠા હોય અને મને આવે છે શરમ કે, એટલે કે મો નહીં હતું કે તમે જો હવે મારે મારે પછી આવવું પડ્યું એમ.
એટલે આ કાળદી તમારી બુદ્ધિ છે ખસીજી.
એટલે ચમ સગાજી,
એટલે મારે છોડીને પરણ્યા તો પંદર વર્ષના બાર વર્ષનો તો છોકરો છે.
ના બા, ચૌદ વર્ષ નો છું.
આદો ચૌદ વર્ષનો તમારું લાગે ખસી ગયું મને એવું લાગે.
એટલે આવું એટલે પણ હવે ભાઈ આણે મને કીધું એટલે મારે કેવું પડે એ વાત હાથી. અરે ચૌદ વર્ષ નો તો હતા. એટલે હોય શકે મારો બેટો પંદર વર્ષ જેવું તો થઈ ગયું, પણ આ શું મને ભૂલી દેવાય છે, મારી બુદ્ધિ થોડીક કામ કરતી નથી.
હા સગાથી સગન દિન સગો તે આવે જે જેડ કરો પણ રે હેડે.
એટલે પણ તાર એ તો કરવું પડે ને ભૂડું માણસ.
એટલે તમને એ છેતરી ગયો.
હા
અને બીજું હું શું કહેવા હતો તો કદાચ તમે તો મને છેતરી ના આયા, પણ તમે એટલે તમે છેતરી ના આયા, તમારે વેવાઈ કેમ ના આયા?
હા, શું કહેતા તા કહો. હા લે તમારા વેવાઈ તો સાંભળો, હવે હું તમને કહું, તમારે વેવાઈ છે ને, તમારે વેવાઈ તો આખો દાડો રાત ને દાડો પી પીને ફરતો જ હોય છે, રખડતો જ હોય છે.
હા હા એટલે તાર હું હગું કરવા તમે કહેતા હતા ના ના હગું કરો, મારે ભદોદી તો રેડી છે.
અરે વાહ વાહ થાતી રેડી હતો, પણ આ તો પરણાયા પછી બધું આ એને મોને આવું બધું થવા મળ્યું ને કામ રેડી હતા બધાય. પણ
એટલે તમારું એવું કેવું એવું છે કે મારે થોડી અહીંયા પગ મેળે એટલે બધા દારૂડિયા થઈ જાય એમ?
હા હા એવું જ થયું ને તારા બધું એવું થયું ને, પેલામાં એક દારૂ નતા પીતા કહો.
અલ્યા શેઠ થી દારૂડિયા છે વાત કરો, મારે થોડી તમે ના વગણો.
વાત હાથી તમારી છોડીને હારો તું તાર મો આ વસે પડ્યો તો ન કે મો આયાના વસે ના પડું, પણ આ તો હવે મને એણે મને ફસાયો છે, હવે શું કરું કહો.
બધો તો હાવ ભટકલ માણસ છે, મને ચેડથી ખબર પડી બધી.
હવે ભટ હે સગનથી, હવે ભટકલ હોય કે ના હોય પણ હવે તો કઈ તમારે મેલવી તો પડશે જ ને.
હા
તાર કે હવે મેલ્યા સિવાય તો શું તમે કાંઈ આખી જિંદગી તો અહીં રાખવાના નથી.
જો કાળોજી, છોડીને તો હું આજે નહીં મેલું, કાલીએ નહીં મેલું, પમદાડે નહીં મેલું, ઓલે દાડે નહીં મેલું.
હા લે ચમ હું આજે ને મેલું કાલે તો પછી આ લીન બેસી રહ્યો આખી જિંદગી.
તોર બહેણીઓ ખાવા નહીં છોડીને મોટી કરી વાત કરે.
ઈ તો હવે ભૂલથી સોડાઈ ગયું છે. આમાં ચા યાર તમારે આ પકડીને બેહવાનું છે? આખી સોડીની જિંદગી બગાડશો તમે, જિંદગી સોડી તમે બગાડશો, તમે ઘર બગાવશો.
તાર કાયમ કાયમ ભૂલ્યું ના આવે, પૂછો ભાણા ભાણો એટલે કાયમ છોડે છે ને તાર કાકો કાયમ મારે એમ નથી મારી ખાવા મોટી
ઓવે
ઈ તો એમ બઈની વાજે આમ થો તું એ શું હવા હુવા કરે છે એમ કે કન કે કુક દાડો આવે છે પીન સોડે છે એમ કાયમ ચા સોડે છે?
કરી
કામ પિયા રે
છે ને છે ને તે કે કે છે ને માર ભાણો.
તારે આઈ નાઈ રહેવું છે પછી? ઈ તો હવેથી હવે હું મારામાં આવી ગયું છે, હવેથી કરીને પીન આવે ઈ દાડે તમે તાર મારે ઘરે આવીને મને કહેજો. જો
હવે સાનારા તમે પીઓ છો, તમને કોણ કેવા આવશે?
પણ અમે તો પીવા છે, અમારા ઘરનું પીવા છે, અમે કોઈ એવી ધમાલો નથી કરતા.
તો આડપરા આજે નહીં મેલી, પમદાડે નહીં મેલી, કોઈ દાડે નહીં મેલી, તો આડપરા.
જો સગાજી, આ દાયો છો આજ જો તમે ને વહુને મેલો ને તો આજથી કરીને જિંદગીમાં આયા આની અંદર પગને મેલો ગામની અંદર હોય.
હા અને મેં તો આડપરા.
અને જો મો જા જો છું ને ગામ ગમે ને અહીંયા તો કોઈ મને પાસો નથી મેલ્યો.
હા
આજ સુધી બધા તેડીને જો છું હું, કોઈ પાસો નથી મેલ્યો મને.
તો આજ ઇતિહાસમાં સગનથી નામ લખાય તો પાછા મેલા તો આડપરા.
તો હારો હવે રાખજો તર તર તમારી છોડીને આય
અલા અલા છૂટું કરવું નથી રાખવું ભયા. આવ એ
રાખજો તાર, હવે કાંઈ વાંધો નહીં. તો આવડા આવડા છોકરા પાસે રખડશે ત્યાં હાગરશો.
બાપુ કોણ હો વીઘા પડી મોટા કરશે પણ આડો પરા. ઓહો આડો પરા.
હારો આજથી પછી પાછા નહીં આવા.
અલ્યા ભાઈ આડ પરો ને.
હારો આમ ઋષિ બળીને મત બોલો, આમ હરખા બોલો, મર્યાદા મારો આખી જિંદગીનું એક.
અલ્યા મર્યાદા. અલ્યા ભાઈ આડવાનું કરને કાળિયા તેમાં નથી મારે મેલી થોડી દા.
હવે આવી રખત ના બોલવાનો, થોડાક મર્યાદામાં રહો, મર્યાદામાં રહો.
આ ભાઈ નથી અમારી મર્યાદા ગતિ આડો
આ વેવીપણો ને રે, વેવીપણો ને રે.
પણ છૂટું આજથી કરીને હાડો એ હાડો
હારો તો તમે તાર હવે ઘરી તમારે લીન બેસજો.
આ રાખશે તે પોસ ગણીએ.
હારો આમ પણ મર્યાદામાં રહેવું, કોકની આમ શરમ ભરવી, શરમ આમ લે કોક આવે ને એની શરમ ભરવી પડે.
અલ્યા અલ્યા આજ ને ભયા, અલ્યા આજ ને ભાઈ મગજ નું દઈ કર્યો.
આમ નામ રહેશો ને તો પછી આખી જિંદગી છોડી એમ બેહારી રાખશો.
હા ભલે ભલે આડો આયા પણ હવે આઈને રાઉન્ડ રેડી ખો પીઓ ને જલસા કરો. આ બાપ ને ઘણીએ પેઢી પડી છે, ભૂખ ભેગા કર્યા પણ હવે થઈ ગયું થઈ ગયું, રાખો જો મોજ કરો.
શું કરે છે?
હા વાળો રો તેડી ના આયા,
હે શું તેડી ના આયા?
તેડી ના આયા બાયડી.
પુડા આવો ના આવો આવો ના વચાથી આવો ના આવો ધમાલ્યો કરો છો ને પાછા કેથા તેડી ના આયા, છો કરી ના આયા?
તો પણ મન
તારે હારે કઈ માજનું નથી રાખ્યું મારું કે એક એક મિનિટનો આમ શબ્દ નથી આંભલ્યો મારો.
તો ભોળું મને શું કેમ છોડી મારા હારા ના છોડો?
પણ પણ તારા હાહરાન તો સોળવી હતી, પણ હવે વેવાઈ હતા એટલે પછી શરમ ભરી છે મેં.
હા તેડી ના આયા.
અને તારે આટલો બધો છે બહેણીઓ કરવાની આવે છે.
તેડી ના આયા.
શું તેડીને આવે? તાર હારે મેલી જ નહીં કે જો આજે નથી મેલી, કાલે એમ નહીં મેલી, તમ તાર છૂટું કરી નાખવું છે કે મારે છૂટું જ કરવું છે, રાખવું જ નથી કે.
તો તમે ભેગ
તો હવે હું ફરો રે ને એમ નામ હવે તું એ ફરી. હું કહેતો લે કે રહેવા જો કોઈ દાડો બહેરેને મત બોલો ને આવો મત કરો.
ફરતા કર્યો તમે ભેગો.
તો ફરતા જ છો ને હવે વાળો રે વાસેડા હાથે નાથે કરો ને વાહણ ગહો રોટલા ખો હાથે ઘડી ઘડી. નાતા અમે કહેતા લે કે બહેરન તમે આવું મત બોલો અને મત આવું કરો, ન કે હાથે ઘડી ખાવું પડશે. હવે હાથ જોડો રે પડ્યા પડ્યા બોરો રે.
આ કાળિયા ના મિલ્યો તો હારો રત હું જોવત ને. આમ તો મેં ઓલો ખોટો મેલિંગ ખોટું કીધું કે લ્યા તો મારે બાર મહિના છે પાણ્યા ને તેમ કરીને આવો રા. આ ખોટું કર્યું ને આ ક્રમના બદલા ભોગવા પડે. બાયડી વગેરે ઈ તો ફરર મને ફરતો કર્યો.